આજી ભાઈ ઓય નદીની કી ભાજી દેખતે દેખતે ભાઈ આલે ત્યાં પર પરમાલા શીખી છે નદીની કી ભાજી આલે चले बाबा ये यहाँ पर लगा थक गए समझे जाना तो अजीब कोई थक गया उड़ा उड़ा मुँह में करना उड़ा उड़ा मुँह में करना अच्छा जी हाँ तेरी ताकि तेरी शादी तेरे बाबा આંદોગો આ બેળા ગોશીન નાલી ઓય માજી ઇનારી ગિયે કરે ભાઈ દાદા તો ભારો ઉછળ અતાઈ ઉછળ ઓય મા ઇને આગે દોને તારા ઓય ચિકન પાતા છે ઓય ખાઈ લે મોરલાઈ જાય બે

Oh,